તો બનાસકાંઠામાં પણ પ્રશાસન હવે રહી રહીને જાગ્યું છે. પાલનપુરના ડીસા હાઈવે પર બે મોલને સીલ કરાયા છે. ફાયર સેફટીને લઈને વન સેન્ટર મોલ અને એશિયા મોલ બંનેને સીલ મારવામાં આવ્યું. બંને મોલ પાસે ફાયર એનઓસી પણ ન હોવાનો ખુલાસો થયો છે. તો સૌથી મોટો સવાલ, શું અત્યાર સુધી પ્રશાસન ઊંઘતું હતું? આટલા સમય સુધી કેમ પ્રશાસને કોઈ કાર્યવાહી ન કરી? શું બનાસકાંઠા પ્રશાસન પણ કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હતું? કેમ કોઈ દુર્ઘટના સર્જાય પછી જ આ દેખાડો કરવામાં આવે છે?
હવે જે રાજકોટ દુર્ઘટના થયેલ છે એમાં સરકારશ્રીના આદેશ મુજબ જે પણ સંસ્થાઓ એવી છે કે જ્યાં ફાયર સિસ્ટમ લગાવેલ નથી અને ફાયર એનઓસી મેળવેલ ના હોય ત્યાં અત્યારે ફાયરની સિસ્ટમ છે કે કેમ અને એનઓસી લીધેલ છે કે કેમ એની વિઝિટ અને તપાસ ચાલુ છે. અને અગર કોઈ જગ્યા એવી નથી જ્યાં ફાયર સિસ્ટમ નથી અને ફાયર એનઓસી લીધેલ ના હોય તો એને સીલ મારવાનું કામ ચાલુ.